મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી પૂર્વે દહીહાંડી ઉત્સવની ગોવિંદા પથકોની સાથે નાગરિકોએ જોશભેર કરી ઉજવણી. મુંબઈમાં ખાસ કરીને વિવિધ પરાના વિસ્તારો અને થાણે, નવી મુંબઈ, કલ્યાણ ડોંબિવલી સહિત રાજ્યમાં દરેક સંગઠનોએ પારંપરિક રીતે હર્ષોલ્લાસ સાથે કરી ઉજવણી. દહીહાંડીને ફોડવા માટે એકની ઉપર એક ચડીને માનવ પિરામિડ બનાવવામાં આવ્યા હતા. દરેક શહેરની સોસાયટી અને હાઉસિંગ સોસાયટી, જાહેર રસ્તાઓ, મેદાનોમાં ફૂલોથી શણગારેલી દહીહાંડીને ફોડવાનું સેલિબ્રેશન કર્યું હતું. મુંબઈ થાણેમાં લાખો રૂપિયાનો ઇનામોવાળી ઊંચી દહીહાંડી સોશિયલ મીડિયા પર ચર્ચાનું કારણ બની હતી. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીને કારણે દહીહાંડીનો ઉત્સવ રાજકીય બની રહ્યો હોવાનું લાગ્યું. મહાયુતિના પક્ષોની સાથે મહાવિકાસ આઘાડીના વિવિધ પક્ષોએ પોતાના મત વિસ્તારમાં મટકી ફોડીને આમને સામને આરોપ પ્રત્યારોપ કર્યા હતા. રાજ્યના નાગરિકોએ દહીહાંડીના સેલિબ્રેશન કર્યું હતું, પણ મોડે સાંજ સુધીમાં ચાલીસથી વધુ ગોવિંદા ઘાયલ થયાના અહેવાલ. સિદ્ધિવિનાયક મંદિરમાં જન્માષ્ટમી અને દહીહાંડીનું સેલિબ્રેશન.